નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપણા આ વ્યાકરણની આખી મસ્ત મજાની સિરીઝમાં તમારું બધાનું સ્વાગત છે. આપણે શરૂ કરીએ છીએ આપણો નેક્સ્ટ વિડીયો, એટલે કે આપણા પેપરની આ સિરીઝની અંદર જે તમને પચીસ પચીસ પેપરો મળવાના છે એમાંનો આ વિડીયો નંબર સાત, આ પેપર નંબર સાત, કારણ કે વિડીયો તો I think છ તરી અઢાર ઓગણીસમો વિડીયો કદાચ હશે. તો સાતમા પેપરની અંદર તમારે બધાએ સરસ રીતે ધ્યાન આપવાનું છે અને જો આગળના વિડીયો હજી ના જોયા હોય તો ખાસ જોઈ લેજો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું ના ભૂલતા દોસ્ત, કારણ કે તમારે બધાને પૂરા માર્ક લેવાના છે. આ પેન છે ને આમ છુપાઈ જાય એમ નીચે, એટલે એને શોધવી પડે. સર તમને આમ વિચાર લાગે સર આ કરે છે શું આમાં, પણ અહીંયા પેન શોધતા હોય છે. ચલો દોસ્તો, તો હવે શરૂઆત કરીએ આપણા પેપરની, જે ગુજરાતીનું પેપર, જેમાં આપણે એકવીસમાંથી વીસ માર્ક લેવાના છે, વીસમાંથી વીસ લેવાના છે. એકવીસ માર્ક તમારો ભાવવાચક અને પ્રેરક, આ બંને વાક્યમાંથી કોઈ એક પૂછાઈ શકે. મેં બે બે વાક્યને બધા જ પેપરમાં ઇન્વોલ્વ કરી દીધા છે. તો ખાસ તમારે આ વિડીયોને છેલ્લે સુધી જોવાનો છે. ચેનલને પહેલી વખત જો જુઓ છો તો લાઈક કરવાનું ના ભૂલશો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને તમારા મિત્રો સુધી શેર તો ચોક્કસ કરી દેજો, કારણ કે આટલા બધા પેપર ગુજરાતી, હિન્દી અને સંસ્કૃતના તમને આટલી સરસ મજાની મદદ મળે છે, તો બધાને આ મદદનો લાભ આપો ને. ફ્રીમાં છે ને, તમારે ક્યાં પે કરવું છે? તો ફ્રીમાં મળે અને સારી વસ્તુ છે તો સ્વીકારવાની. બાકી બધું ફ્રીમાં સારું હોતું નથી, એ પણ ખાસ ધ્યાન રાખવું. પણ સારું હોય છે એ તો સ્વીકારી જ લેવાનું, એમાં પાછું પાછું નહીં પડવાનું. હા, ચલો દોસ્તો, જોડણી શોષિત, સની જગ્યાએ તાલવ્ય સ, શોષિત, સિમ્પલ. વીરભૂમિ, તો વીરભૂમિમાં ભૂ રસ્વ કરેલો છે અહીંયા, એની જગ્યાએ આપણે શું કરવાનું છે? વીરભૂમિ, આમાં વી રસ્વ છે અને ભૂ દીર્ઘ છે, આમાં વી અને ભૂ બંને રસ્વ છે, તો બનશે વીરભૂમિ. પછી વી વત્તા આકુળ સંધિ છે. હવે એ સંધિને સમજવા માટે સંધિના થોડા નિયમ તરફ પણ આપણે આગળ વધીએ. તો આગળના વિડીયોમાં પણ મેં નિયમ કીધો છે, ફરી એકવાર કહી દઉં કે જ્યારે વી પ્લસની આગળ છે ઈ અને પ્લસની પાછળ છે આ, હવે ઈ પછી જ્યારે ઈ સિવાયનો કોઈ પણ સ્વર હોય, મતલબ કે ઈ પછી વિજાતીય સ્વર હોય, તો ઈની જગ્યાએ શું થાય દોસ્તો? ય થાય છે. તો એ નિયમ અનુસાર વી નો ઈ બની જશે ય, એટલે બનશે વ્ય, બરાબર, વત્તા આકુળ. હવે આ બધું જ છે ભેગું કરી દો. ય અધૂરો છે, પાછળ સ્વર છે, તો વ્યંજન અધૂરો હોય અને પાછળ સ્વર હોય તો બંને એક થઈ જાય અને તમારો જવાબ બને વ્યાકુળ, બરાબર. આ રીત ખાસ અને બહુ આઈએમપી નિયમ છે અને ખૂબ મહત્વની સંધિ છે, ખાસ ધ્યાન રાખજો. હિન્દી કે સંસ્કૃત જો તમારે વિષય છે તો એના માટે પણ આ જ વસ્તુ કોમન છે.
કામકાજ સિમ્પલ છે, કામ અને કાજ દ્વંદ્વ સમાસ. જોડણી ભેદે થતો અર્થભેદ, પ્રતિમા અને પ્રતિભા. તો પ્રતિમા તમે સૌ જાણો છો, પ્રતિમા એટલે મૂર્તિ અને પ્રતિભા તમારી જે આવડત હોય ને તેજ, પ્રતિભાશાળી ઇન્સાન આપણે એવું કહીએ છીએ, બરાબર, પ્રતિભાવાન, પ્રતિભા, પ્રતિભાનો મતલબ થશે તેજ. વાક્યમાં અલંકારનો પ્રકાર, તમે ગળામાં માળાની જેમ મોટી દોરી રાખો. જેવો જેવી જેવું સરખું, અલંકારોમાં ઉપમૈક્ય, તો એના આધારે થઈ જશે માળાની જેમ મોટી દોરી રાખો. તો સરખામણી જ્યારે પણ કરવામાં આવે, ઉપમાન અને ઉપમેય વચ્ચે સરખામણી હોય ત્યારે એ ઉપમા અલંકાર બનતો હોય છે. શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? સ્મરણ. તો સ્મર, સ્મર કરો, સ્મરો, યાદ કરો, સ્મર સ્મર સ્મર, અને એની પાછળ લગાડેલો ણ, એનો મતલબ કે સ્મરણ. જ્યારે મૂળ શબ્દની પાછળ હોય કશું એને કહેવાય પર, અને મૂળ શબ્દની આગળ હોય એને કહેવાય પૂર્વ. તો પર પ્રત્યય બનશે તમારો સ્મરણ. ત્યારબાદ દોસ્તો શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો શિખામણનો સમાનાર્થી શિરામણ, ટોચ. હા, શિરામણ એટલે ખબર છે? એ શિરામણ એટલે શું? ચાલો મને કોમેન્ટ કરી જણાવો, હું તમારી રાહ જોઉં છું. શિખામણ એટલે બોધ. કફન, કફન એટલે આપણને ખબર છે ખાપણ, જે અવસાન થઈ ગયું છે અને એની ઉપર જે વસ્ત્ર કપડું જે ચડાવવામાં આવે એને કહેવાય કફન, ખાપણ. પછી કર્તરી રચના અને કર્મણી રચના. મારાથી હવે ઝડપથી ચલાતું નથી. વિદ્યાર્થી શિક્ષકે વિદ્યાર્થીઓ પાસે ચિત્રો દોરાવ્યા. હું પરીક્ષા પછી ફરવા જઈશ. હવે દોસ્તો આ વાક્ય જે છે ને, શિક્ષકે વિદ્યાર્થીઓ પાસે ચિત્રો દોરાવ્યા, મતલબ કે અહીંયા પ્રેરક બનશે શિક્ષક અને પ્રેરિત બનશે વિદ્યાર્થીઓ, માટે આ વાક્ય છે પ્રેરક વાક્ય છે. હવે આપણે પાસે આપણી પાસે બન્યા વધ્યા બે વાક્ય, એમાંથી કોઈ એક કર્તરી છે અને એક કર્મણી છે. તો મારાથી, તો થી થકી વડે જ્યારે કર્તાને તૃતીયા વિભક્તિના પ્રત્યય લાગે થી થકી વડે દ્વારા, તો એ કર્મણી છે એવા ચાન્સ વધારે છે, કારણ કે ભાવેમાં પણ એ જ વાક્ય રચના છે. અને હું પરીક્ષા પછી ફરવા જઈશ, આમાં મૂળ કર્તા છે એ હું ફરવા જઈશ ક્રિયા સાથે સીધો સંબંધ ધરાવે છે, માટે એ થઈ જશે હંમેશા કર્તરી, જ્યાં કર્તાનું મહત્વ પ્રધાન છે, કર્તા પ્રધાન છે, જેમાં કર્તાની પ્રથમા કર્તરી અને જ્યાં કર્તાની તૃતીયા થાય એ થશે કર્મણી. તો મારાથી કર્મણી, હવે ઝડપથી ચલાતું નથી અને હું પરીક્ષામાં ફરવા જઈશ. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ લખો. દોસ્તો હું જવાબ સાથે તમારી સાથે એટલા માટે શેર કરું છું કે તમારે એડવાન્સમાં જો આને ફટાફટ જોઈ લેવું છે અને સમજવું નથી તો સીધા મેં જવાબો રાખ્યા છે. આની પીડીએફ પણ તમને અવેલેબલ બધા જ વિષયોની એડવાન્સમાં પણ અવેલેબલ થાય છે, એની તૈયારી પણ છે અને એના માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ છે, તમે સંપર્ક કરી અને આજની પીડીએફ પણ મેળવી શકો છો એડવાન્સમાં બધા જ પેપરોની, બરાબર? તો એટલા માટે મેં તમારી સામે જવાબ સાથે રજૂ કરું છું કે ભાઈ તમારે સીધે સીધા જવાબ જોઈ લેવા છે તો થોડો વિડીયોની ગતિને ટુ ગુણ્યા ટુ એક્સ કહેવાય ને, સ્પીડ વધારી અને તમે આગળ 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 વિડીયોને જોઈ શકો ફટાફટ. અને જેને સમજૂતી જોવી છે ખાસ, ઘણી વખત છે ને અમુક એવા ટેલેન્ટેડ વિદ્યાર્થીઓ છે કે જે આખો વિડીયો જોશે સમજૂતી માટે, કારણ કે એક વખત તમને નિયમ સમજાઈ ગયો તો તમે આરામથી દરેકે દરેક જગ્યાએ એ નિયમના આધારે તમે કામ કરી શકો છો અને વધારે ગધા મજૂરી ઓછી થાય, નિયમ જાણી લઈએ ને તો. નહીંતર પહેલાં કેવું થશે, તમારે કન્ટેન્ટ વધારે વાંચવું પડશે. તો બે રસ્તા છે, જો નિયમ ન સમજાય તો બટ ઓબ્વિયસ કન્ટેન્ટ જ તૈયાર કરો, પણ જો નિયમ સમજાઈ જાય છે તો તમારા માટે એનાથી મોટો રસ્તો બીજો કોઈ શ્રેષ્ઠ નથી. રાત, વિકલ્પોમાંથી સાચો વિકલ્પ સંજ્ઞા રાત, જાતિ નો ભાવ થશે, વ્યક્તિ નહીં થાય, ભાવવાચક, કારણ કે રાત એ કોઈ દેખાતી નથી. શ્રીમદ રડી પડ્યા, ભાવે વાક્ય રચના બનાવવાની છે. જો દોસ્તો અહીંયા પણ મેં તમને વાત કરી હતી એમ, શ્રીમદ રડી પડ્યા અને કર્તાની તૃતીયા વિભક્તિ શ્રીમદથી. હવે આમાં કર્મ નથી. ભાવે વાક્ય રચનામાં ફરક શું હશે? એમાં કર્તા અને ક્રિયા હશે, રડી પડાયું, બરાબર? આમાં ક્યાંય કર્મ હોતું નથી, કારણ કે રડવું એ અકર્મક ક્રિયાપદ છે અને અકર્મક ક્રિયાપદ હોય ત્યારે એ ભાવે વાક્ય રચનાની ક્રિયા બને છે. કર્તાનો સીધો સંબંધ ક્રિયા સાથે છે, એમાં કર્મ હોતું નથી અને કર્તાની તૃતીયા વિભક્તિ, તો ભાવે રચના બને. રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. જીવતરના દાન દેવા. આ હા હા હા, આપણા જે બધા થઈ ગયા ને ભાઈ ભૂતકાળની અંદર સુરાપુરાઓ, સુરવીરો જીવતરના દાન દઈ દીધા છે, કુરબાન થઈ ગયા દોસ્ત પોતાના ધર્મને બચાવવા માટે, સત્યનો સાથ આપવા માટે. બારણા ઉઘાડાને ખાળે ડૂચા, ખોટી કરકસર કરવી, ખોટી કરકસર. જો આમાં બે વસ્તુ છે, આ બારણા ઉઘાડાને ખાળે ડૂચા, ખાળમાં ડૂચા મારે, દરવાજા ખુલ્લા રાખો છો તો કે ખાળમાંથી ઉંદેડા આવે. જો આ આ કેવી મસ્ત સમજવા જેવી છે. દરવાજેથી તે કોઈ જીવજંતુ આવી જાય, પણ આપણે શું કરીએ છીએ, ખાળમાંથી જીવજંતુ આવે છે તો ખાળે ડૂચા, ખાળમાં ડૂચા ભરાવે કે જીવજંતુ ન આવે, પણ દરવાજા તો ખુલ્લા ને ખુલ્લા રાખે. શું કે દરવાજાથી નહીં આવે? આવે. એટલે ખોટી કરકસર કરવી, ચીકણાઈ, કંજુસાઈ, એની વાત છે કે તમારો વ્યય તો છે જ, આ કરકસર ન કહેવાય એને, ખોટો વેડફાટ એને કહેવાય ખોટી કરકસર. કરકસર અને કંજુસાઈ વચ્ચે માઇનોર ફરક છે. કરકસર કોને કહેવાય? જેટલી જરૂર છે એ પ્રમાણેનો વપરાશ એને કહેવાય કરકસર, અને જરૂરિયાત વગરનો ઉડાણ એને કહેવાય વેડફાઈ. અને કંજુસાઈ જરૂરિયાત છે છતાંય ન વાપરે, આને કહેવાય કંજુસાઈ. તો કરકસર અને કંજૂસ, જો કરકસર કરનારો વ્યક્તિ કંજૂસ ના હોય, આ ખાસ ધ્યાન રાખવું, બરાબર છે? શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો, મુશ્કેલીથી મળે તેવું, દુર્લભ. તો હવે દુર્લભનું વિરુદ્ધાર્થી મને કોમેન્ટ કરી જણાવો. સરળતાથી મળે તેવું, બરાબર? એનું વિરુદ્ધાર્થી, એનો અર્થ મેં તમને કહી દીધો, સરળતાથી મળે તેવું. તો આનું વિરુદ્ધાર્થી દુર્લભનું શું થાય? નીચેના શબ્દોનો વિરુદ્ધાર્થી લીલી તો સૂકી, લીલી પરિક્રમા, સૂકી પરિક્રમા. આપણે ગિરનારની પરિક્રમા કરવા જઈએ ને. તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ લખો. નાગોડિયા, નગ્ન, નાગોડિયા, નાગડા પુગડા નહીં કહેતા આપણે, એ નાગોડિયા શબ્દ, નગ્ન તળપદો છે, દેશી શબ્દ છે. તો દોસ્તો આવી રીતે તમારે શ્રેષ્ઠ તૈયારી કરવી છે, હજી બેસ્ટ તૈયારી કરવી છે, રિવિઝનને બહુ સારી રીતે કરવું છે અને હજી તમને કોઈ રસ્તો જડતો નથી, હજી તમે કન્ફ્યુઝ છો, તો તમારી પાસે હજી સમય છે. You are on the track. જો તમે આ વિડીયોને જુઓ છો તો મતલબ કે તમે ભણવામાં એક્ટિવ છો, તો તમારા માટે આ ખાસ બહુ મહત્ત્વની જાહેરાત એબીસી ક્લાસીસ ગાંધીનગર તમારા માટે લઈને આવે છે ધોરણ દસનો ક્રેશ કોર્સ, અને એમાં પણ ડેઈલી ઘરે બેસીને તમે આ વસ્તુ ભણી શકો છો. આના માટે તમારે અહીંયા સુધી આવવાની જરૂર નથી. લાઈવ ક્લાસ રોજ અને શરૂ થઈ ગયા છે, તો રાહના જોતા મિત્રો. Math, science, English, S S, Gujarati, Sanskrit, Hindi બધા વિષયોનું રિવિઝન પૂરેપૂરું એ ટુ ઝેડ. હમણાં તમને ટાઈમ ટેબલ પણ આપું છું, વેઇટ. લાઈવ ક્લાસનું રેકોર્ડિંગ મળશે. આજે જે ક્લાસ લેવાના છે તમે હાજર નથી રહી શક્યા, તમે એ લેટ પડ્યા છો, તો તમે રેકોર્ડિંગ જોઈ શકો છો. પછી આખા વર્ષ દરમિયાન જે લાઈવ ક્લાસ છે બધાનું રેકોર્ડિંગ, ડિફિકલ્ટી સોલ્યુશન, વિભાગ એની તૈયારી, એકસો પચાસથી વધારે બીજી પરીક્ષાના પેપર, નાઇન્ટી પ્લસ બેચની વિશેષ હેલ્પ, સાથી પેપર સેટ ફ્રી અને ટાર્ગેટ ટ્વેન્ટી ફોરની શ્રેણી, આ બધું જ તમને ક્રેશ કોર્સમાં આપવામાં આવે છે. આ રીતે કંઈક ઓનલાઈન વિદ્યાર્થીઓ ભણે છે અને હવે તો શરૂ થઈ ગયો છે, માટે રાહ ના જોશો. ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે અને ભણવાનું ચાલુ કરી દીધું છે દોસ્ત. તો તમે શેની રાહ જુઓ છો? ટાઈમ ટેબલ જોવું છે? જો આ સરસ મજાનું ટાઈમ ટેબલ છે, જેની અંદર સાત તારીખે વાલી અને વિદ્યાર્થીઓની મિટિંગ હતી જે થઈ ગઈ છે. હવે આગળ આઠ તારીખે ગુજરાતી ધ્વનિ શ્રેણી, ધ્વનિ શ્રેણી આજે સાંજે છ થી સાત ગુજરાતીનું લેક્ચર છે, સાતથી નવ વાગ્યા સુધી ઇંગ્લિશના કન્જક્શન અને ગણિત ચેપ્ટર એક સવા નવથી બાર વાગ્યા સુધી. તો આખે આખું તમારી સામે ટાઈમ ટેબલ છે, છેક પરીક્ષા પૂરી થાય ત્યાં સુધીનું કમ્પ્લીટ. બાવીસ માર્ચ છે છેલ્લે સંસ્કૃત હિન્દી, તો છેલ્લે સુધી તમને આ બધી હેલ્પ મળવાની છે. તો તમારે આમાં જોડાવવું હોય, જો આટલી બધી સુવિધાને પ્રાપ્ત કરવી હોય તો માત્ર ને માત્ર એક સામાન્ય એવો રસ્તો, one one seven nine rupee nominal ચાર્જમાં તમને આ બધી જ સુવિધાઓ મળે છે પાવરફુલ રીતે. તો એના માટે તમે એબીસી ક્લાસીસ ગાંધીનગર એપ્લિકેશન છે એને તમે ડાઉનલોડ કરો અને હજી જો તમને વધારે ડાઉટ છે કે હજી કંઈ કન્ફ્યુઝન છે તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને તમારા દરેકે દરેક કન્ફ્યુઝનને સોલ્વ કરો. તો મિત્રો રાહ શેની જુઓ છો? જલ્દી જોડાઓ અને તમારા દસમાના પરિણામમાં કોઈ પણ પ્રકારનો બાંધછોડ ન કરતા શ્રેષ્ઠ પરિણામ મેળવો. બેસ્ટ અમારા તરફથી અમે અમારી હેલ્પ તમને આપીશું અને તમે તમારું બેસ્ટ તમારા ભણવાના તમારા રિઝલ્ટ માટે તમે આપો. સાથે મળીને કામ કરીએ અને આપણા પરિણામને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ બનાવીએ. તો આપણા પેપર સોલ્યુશનમાં દોસ્તો હજી આગળ ચર્ચા કરતા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. આ સૌથી સુંદર મકાન મળ્યું છે. મકાન વિશેષ્ય છે. કેવું મકાન? સુંદર મકાન. તો જ્યારે વખાણ થાય ગુણવાચક. ક્રિયા વિશેષણ શોધીને તેનો પ્રકાર. ડાંગીઓનું મોટું સરઘસ સામે મળ્યું. ક્યાં મળ્યું? સામે. ક્યાં? ક્રિયાને પ્રશ્ન કર્યો, ક્યાં, કેવું, શું, તો એનાથી તમને જવાબ મળ્યો સામે મળ્યું. વિશેષણ આપ્યું છે. કોને વિશેષણ આપ્યું? તો કે ક્રિયાને વિશેષણ આપ્યું. કેવું આપ્યું છે? તો કે સ્થાન છે. સામે એ શું કીધું એણે? સ્થાન કીધું. શબ્દના ધ્વનિ ઘટકો. ધૂમ્ર, જો ધૂ દીર્ઘ છે, ખાસ અહીંયા આપેલું છે સોલ્યુશન જે તમને પીડીએફ મળવાની છે એટલા માટે મેં ડાયરેક્ટ બનાવ્યું, પણ હું તમને સમજાવીશ. ધૂમ્ર કઈ રીતે બનશે? ધ વત્તા દીર્ઘ ઉ પછી ધૂમ. બોલો, ધ્વનિ શ્રેણી એને જ કહેવાય. બોલો, ધૂમ ર, ધૂમ ર, ર આખો બોલાય છે, એનો મતલબ કે ર પછી અ આવશે, ર પછી અ. ચલો મને એ ખાસ કોમેન્ટમાં જણાવો કે ક્યારે પાછળ અ આવે અને ક્યારે પાછળ અ ન આવે. અને જો ન ખબર હોય તો એ જણાવો કે સર અમને ખબર નથી, તો નેક્સ્ટ વિડીયોમાં હું તમને ચોક્કસ એ પણ કહીશ કે આવું શું કામ થાય છે. જો શક્ય હશે તો કોમેન્ટમાં જવાબ આપી દઈશ, પણ ઇફ કોમેન્ટમાં ન આપી શક્યો તો હું નેક્સ્ટ વિડીયોમાં ચોક્કસથી એ વાત જણાવીશ. ચલો આગળ વધીએ. પ્રેરક વાક્યમાં રૂપાંતર કરો. દળિતંગને પેંગડા ઉતારીને ગમાણમાં મૂક્યા. મૂક્યાની જગ્યાએ શું કરી દેવાનું? ઉતારીને ગમાણમાં મુકાવ્યા. મતલબ કે તમે પ્રેરક લઈ આવો. શું કરવાનું? પ્રેરક લઈ આવો અથવા પ્રેરિત લઈ આવો, પણ બેમાંથી ગમે એને લઈ આવીને બીજા પાસે કરાવ્યું. જ્યારે કાર્ય પોતે ક્રિયા નથી કરતા અને બીજા પાસે કરાવે છે તો એ થઈ જશે પ્રેરક. છંદ ઓળખો. દીઠા હે તે સ્મૃતિ પડ બધા ઉકલ્યા આપરૂડા. દીઠા હે તે, જવાબ અહીં મંદાક્રાંતા લખેલો છે, પણ આપણે એને ઓળખવાનું કઈ રીતે? તો કે સૌથી પહેલા જોવાનું સત્તર અક્ષર છે. યસ, સત્તર અક્ષર છે. હવે જે જો સત્તર અક્ષર હોય તો બે વસ્તુ તમારી સામે આવે, શિખરીણી આવે અને મંદાક્રાંતા આવે. પૃથ્વી પણ આવે, પણ આપણા કોર્સની અંદર શિખરણી મંદાક્રાંતા બે આઈએમપી છે, બરાબર? પણ પૃથ્વી આવે. ચલો આપણે એની ચર્ચા કરીએ. તો તમારી સામે સત્તર અક્ષર દેખાતા, હજી ચોથું પણ છે, પણ એ આ તો હાવ લિસ્ટની બહાર છે એટલે હમણાં એની ઉપર નહીં જઈએ. શિખરણી, મંદાક્રાંત અને પૃથ્વી ત્રણે ત્રણ સત્તર અક્ષરમાં છે. તો શિખરણીને ઓળખવા માટે આપણે શું કરીશું? તો કે શિખરણીને ઓળખવા માટે એનો પહેલો અક્ષર લઘુ વત્તા પાંચ અક્ષર ગુરુ છે.
તો એ શિખરિણી છે. મંદાક્રાંતાનો નિયમ શું છે? જેના પ્રથમ ચાર અક્ષર ગુરુ છે વત્તા પાંચ અક્ષર લઘુ છે, તો એ થઈ જશે મંદાક્રાંતા. અને પૃથ્વીનો શું નિયમ છે? જસો જસ યલા વસુ, એટલે જસ જસ યલગા યમા તારા જ ભા ન, જ્યાં પેલા ત્રણ અક્ષર લઘુ, ગુરુ અને લઘુ છે. લઘુ ગુરુ લઘુ લ ગા લ. જ્યારે પેલામાં ચારે ચાર ગુરુ છે, શિખરણીમાં પેલો લઘુ, બાકીના પાંચ ગુરુ છે. તો આ શોર્ટકટ તમને સૌથી વધારે કામ આવશે. તો હવે જુઓ અહીંયા દીઠા હે તે ચારે ચાર ગુરુ છે. સ્મૃતિ પડ બ, સ્મૃ એક તી બે પ ત્રણ ડ ચાર ને બ પાંચ, તો પેલો ચાર ગુરુ અને પાંચ લઘુ, સિમ્પલ મંદાક્રાંતા, તમારો છંદ તૈયાર. આ રીતે જ તમારે દોસ્ત બધા છંદ તૈયાર કરવાના છે. બહુ મસ્ત મજાની ટ્રિક્સ હું તમને આમાં પણ બધી આપતો રહીશ. તો હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા. ગુજરાતી વ્યાકરણ જ તમને પૂરેપૂરું આપીશ સરસ રીતે, હિન્દીનું અને સંસ્કૃતનું પણ, તો જોડાયેલા રહેજો યાર. નાગરવેલીના જેવી નાજુકડી નાર વાંકી, વાંકો એનો અંબોડો ને વાંકા એના વેણ છે. જવાબ આપ્યો છે છંદનું બંધારણ મનહર. મનહરને ઓળખવા માટે શું કરીશું? મનહર અક્ષરમેળ છંદ છે, એકત્રીસ અક્ષરનો મનહર છંદ હોય, પણ મનહર છંદમાં વચ્ચે કોઈ બંધારણ નથી લઘુગુરુનો, માત્ર એની યતિ રહેશે. કેટલા કેટલા અક્ષરે? તો કે આઠ દુ સોળ અને આઠ તેરી ચોવીસ, આ ત્રણ અક્ષરે યતિ, એકત્રીસ અક્ષર, દરેકે દરેક ચરણમાં આઠ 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 અને સાત એવી એની રચના હોય. એકમાં આઠ, બીજામાં આઠ, ત્રીજામાં આઠ અને છેલ્લે સાત. તો મનહર બે પંક્તિમાં મળીને એકત્રીસ અક્ષર, પહેલી પંક્તિમાં સામાન્ય રીતે સોળ અને પંદર, બીજી પંક્તિમાં પંદર અક્ષર, આઠ સોળ અને ચોવીસમાં અક્ષરે યતિ. તો આ રીતે દોસ્તો તમારો મનહર છંદ પણ ક્લિયર થાય છે અને આ પેપર પણ ક્લિયર થાય છે. આવા કન્ટિન્યુ તમને મળતા રહેશે બહુ બધા પેપર. વિડીયો પસંદ આવે તો હવે લાઇક કરી લેજો, સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.